ચાલો તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો? તો હાલો, હું ને અર્જુનભાઈ બે ભાઈ ગયા હી મંથલી કાઢવાના આપણે અળદ. તો ભગવતીનો આ ડબ્બો લીધો છે અર્જુનભાઈ ને કપિલભાઈ લઈને ભાઈ ગયા આપણે વંથલી અડદ કાઢવાના છે ને જોઈએ આનું કેવું રિઝલ્ટ છે. તો જાય વાડીએ, પકડી લીધો નવો હાઈવે વડાલથી વંથલીવાળો, એટલે વંથલી પૂગીને પછી કરીએ આને ચાલુ ધબધબાટી બોલાવીએ ભાઈને કહું. જો આ લીધો છે અહીંયા ભગવતીનો ડબ્બો, તો પ્રમુખ માન કરતાં થોડોક હેવી છે આ વજનમાન બધી રીતના. તો ફાઇનલી ભૂગી ગયા વાડીએ, કર્યો ચાલુ. અત્યારે તો જરીક ઝાકર જેવું ને હે, એટલે ઠાર આવ્યો તો સવારે વહેલો વહેલો, એટલે જરીક પાથરામાં ઠાર બેસી ગયો હે, બહુ બધો કંઈ ખખડતો નથી. જોવો તો બબે ત્રણ ત્રણ પાથરીઓ લઈને મરી ગઈ વરવા. જો તો અર્જુનભાઈ આ બધું તગારા નાખે છે. આપણે મહેશભાઈને કીધું આનો વિડીયો લેજે. જો અત્યારે તો હાલે છે માપે માપે, પણ તડકો સારો એટલે બપોર પછી ખખડી જાય. હાલો વિડીયોમાં બન્યા રહેજો, ભગવતીનું રિઝલ્ટ જોઈએ આપણે. જો આ રીતના હાલે છે, ધબધબાટી બોલાવે છે. તો ભાઈને કહું છું આપણે મારો પછી ઉપર આટો. જુઓ આ રીતના આવે હળદ, આની એક ટાંકી ભરાય તો સાડી ચારથી પાંચ ખાંડી થાય, જબરી ટાંકી છે. આ લોકો ગોઠવું આ રીતનું ઉપર વરમ, એટલે પાવડો લઈને કોઈ સડવું ન પડે, વારે વારે કહેવું ન પડે. તો હવે હેઠે પારેથી મૂક્યું છે, ફરતો રસ્તો બનાવી લઈ, વાંધો ન આવે.
હાલે હે ધબધબાટી બોલાવીએ. એમ તો ચોખા આવે, વાંધો નથી. કોઈક ડાખિયા હે દહીણું કરવામાં વયા હતા, સબ થઈ ગયા હે. પણ વરસાદનું થોડુંક પ્રેશર છે એટલે વહેલા હંકેલાઈ જાય તો એમ તો અડદ સારા ટાઈમમાં છે, દાણે બાણે હાલે હે, ધબધબાટી બોલાવીએ હે. તો પછી ભૂકાની ટાંકી ભરાઈ ગઈ છે, ભૂકો ઠલવી નાખીએ ભાઈને કહું જોવો તો ભૂકો એકલા નીકળ્યો પોરો ચોખ્ખો જણક, કારણ કે માંડવીને ભૂકાને ગોળે આમાં કંઈ ધૂળ બૂળ હોય નહીં, થાય એકલા જ ફોરો ને એકલા જ ચકાચાક. તો માર્યું ભાઈને કહું છાઠું, હવે ચીકુડી એટલે ગોઠવી દીધો. પછી હાલ લેવું નિરાંતે ભૂકો અહીંયા ઠલવી નાખીએ અને સીધા અડદ ભરાઈ જાય ટેલરમાં, કારણ કે ઉપર ઓલું ભગવતી રેથલ લખ્યું ત્યાં એમાં હોય અડદ, સીધા ભરાઈ જાય. હાલો એ ઠલવી નાખીએ હવે. તો રાખી દીધું ગુંગણ એટલે રસ્તામાં ક્યાંય પાટિયું બાટિયું ખુલે તો વાંધો ન આવે ને ક્યાંય લીક બીક હોય તો અડદ ઢોરાય નહીં. તો ઠલવી નાખીએ આમાં. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં આગળ આગળ. એટલે આ ભગવતીની એક ટાંકી ભર્યું હોય એટલે ફોર વ્હીલ લારી તો ભરાઈ જાય આરામથી. આ તો અધૂરી હતી હજી, પછી બાકી આખી ભરી હોય તો ધબધબાટી બોલી જાય ને બસ કરી લે. હાલો બપોરા. તો એકાદી ટાંકી ભરી બે ભૂકાની નાખી ને એક અડદની નાખી, બપોરા બપોરા કરીને બેઠા હે આરામથી. પછી પાછું ચાલુ કરીએ એટલે દરેક વધારે ખખડી જાય એટલે ધબધબાટી બોલાવે ભાઈને કહું છું. ઊભી રહી દો ભૂકો ભૂકો. તો બપોરા બપોરા કરીને પાછું ચાલુ કરી દીધું છે. અત્યારે સારું ઉકલે છે. જુઓ તમરો ઉડેડે જાય છે, સુકાઈ ગયું હરખાઈનું. પાથરિયું માન માન હાથમાં લેવાય છે, કારણ કે સાડા બારથી બે વાગ્યું હોય ગાડામાં ફૂલ તપી ગયું છે. હવે હાલે આ બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ પાથરી ભેગી જાય છે. વાટડા બોલાવે અત્યારે, ઓરે સારો ઉપાડે છે. જુઓ બીજી ટાંકી ભરાઈ જાય, એક ટુ વ્હીલ લારી થઈ જાય એટલે વયો ગયો. સાડા સાત વીઘાના અડદ છે એટલે લારી એક ભરાઈ જાય.
તો આપણે અડદ નીકળી ગયા, સીધી લારી ભરીને ધારિયામાં મારી દીધું ટાટું. અને જે ઘઉંનું દહીણું કરવાનું સકેડી આવે એના હું સીધી ધાર બાર દઈને સીધા બાસકા ભરી લઈ એટલે સાઈડમાં ગોઠવાઈ જાય. એટલે માથાકૂટ નહીં જોવે, ટુ વ્હીલર લારી થયા છે, પંચ્યાસી નેવું મણ જેવા થયા છે, એટલે વાંધો ન આવે. તો સીધી ધાર દઈને ભરી દીધા બાસકા અને પારા આવી ગયા બીજે દી ખેતરે સવારે વહેલા વહેલા પારા ફોન નાખીએ, પછી મારી દી દાંતી દાંતી મારીને જોવું, પછી લોટા વોટા રાખવું પડે, માઢ મારવો પડે. એ પ્રમાણે સીધું કરીને બાંધી ક્યારે એટલે માંડવી વવાઈ જાય સીધે સીધી. તો હાકે હે મોટભાઈ હુપડું. જો બધે પારા પોરાઈ ગયા, થોડા ઘણા બાકી છે હવે. પછી ધબધબાટી બોલાવીએ ભાઈને કહું ઉપડું ઉપડું મારી સીધું હાલી જાય લોટા વાટર, એટલે માંડવી આમ વાંધો ન આવે. તો કેવોક લાગ્યો આ ભગવતી થ્રેસરનો વિડીયો કોમેન્ટ કરીને કહેજો અને વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો, એટલે વાંધો ન આવે, ધબધબાટી બોલ્યા કરે યુટ્યુબમાં. હાલો બન્યા રહેજો આગળ આગળ.